વિસાવદર પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય. મિત્રો, આમ તો વિસાવદર પેટા ચૂંટણી ખરેખર રહસ્યમય અને રસપ્રદ હતી. ભાજપનો અંદરો અંદરનો ડખો ઉપરાંત કોંગ્રેસ તો મૃતપ્રાય જ હતી, છતાં જે ઉમેદવારો કોંગ્રેસે પસંદ કર્યા અને ભાજપે પસંદ કર્યા હતા એમાંથી ખાસ કરીને ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલનો બહુ જ વિરોધ હતો, અંદરો અંદર પણ વિરોધ હતો, છતાં ઉમેદવાર તરીકે એમને પસંદ કર્યા એ એક એમની મોટી ભૂલ હતી. ભાજપ થોડુંક વધુ પડતું ઉત્સાહ અને વધારે પડતા આત્મવિશ્વાસમાં રાસે છે અને આજે વિસાવદરની જનતાએ એને જે ઝટકો આપ્યો છે એ એના માટે ખરેખર આત્મમંથન કર્યા જેવું છે અને ખરેખર ભાજપને આ ઝટકાની જરૂર જ હતી. જ્યારે સામે પક્ષ ગોપાલ ઇટાલિયા એક એવું નામ હતું કે જે બધાના દિલમાં વસી ગયેલું હતું. ગોપાલ ઇટાલિયા છેલ્લા ત્રણેક મહિના થયા વિસાવદરમાં ખૂબ જ મહેનત કરી રહ્યા હતા અને આ બંને ઉમેદવાર કરતાં એમનું નામ આગળ પડતું ગુંજતું હતું. અને ભાજપ જે રીતે ખેલ ખેલ્યા હતા વિસાવદરમાં ચૂંટણી ન કરવાના અને ટાઈમ ખેંચવાના, એ ખેલ જોતા પણ હવે ત્યાંની જનતા જાગૃત થઈ છે. આ પરિણામ ખરેખર તો વિસાવદરની જાગૃત જનતાનું પરિણામ છે. ગોપાલ ઇટાલિયા ભલે જીત્યા હોય, આમ આદમી ભલે જીત્યા હોય, પણ વિસાવદરની જનતાએ આખા ગુજરાતને જે સંદેશો આપવા માગે છે એ ખરેખર ગુજરાતના દરેક ગુજરાતીએ વિચારવા જેવું છે. અને વિસાવદરની જે જનતા જાગૃત થઈને ગોપાલ ઇટાલિયાને મત આપ્યા છે, આમ આદમી પાર્ટીને મત આપ્યા છે, એ ખરેખર આવનારા દિવસોમાં ગુજરાતના રાજકારણમાં કોઈ પણ ઉથલપાથલ સર્જે તો પણ નવાઈ નહીં. મિત્રો, આવનારો સમય રાજકારણમાં ખરેખર હવે સામાન્ય જનતાને જાગૃત થવાનો છે અને વિસાવદરની જાગૃત પ્રજાએ એ સાબિત કરી આપ્યું છે કે ગમે એટલા સત્તાધારી પક્ષો સામ દામ દંડ ગમે એ અપનાવે, પણ જો પ્રજા જાગૃત થાય તો ગમે તેવા સિકંદરો પણ એની આગળ ખૂંદાઈ જાય, મતલબ કે પાછા પડી જાય. એટલે જનતાની જાગૃતિ જરૂરી છે. આ પરિણામ જનતાની જાગૃતિનું જ પરિણામ છે એમ કહીએ તો પણ એમાં નવાઈ નહીં. તો આવો મિત્રો, હવે એ વિસાવદરનો થોડો રિપોર્ટ બીજો જાણીએ, ગોપાલ ઇટાલિયાના જીતવાનું કારણ પણ આપણે જાણીએ. વિસાવદર પેટા ચૂંટણી, ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત.
નમસ્કાર દર્શકો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના રાજકારણની એક ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના વિશે, વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્યાતિ ભવ્ય જીત વિશે. મિત્રો, વિસાવદરની આ પેટા ચૂંટણીમાં માત્ર એક બેઠક પૂરતી સીમિત નથી, પરંતુ તે ગુજરાતના રાજકીય ભવિષ્ય માટે એક મહત્વનો સંકેત આપી રહી છે. ગોપાલ ઇટાલિયા, જેઓ પોતાના તેજસ્વી વક્તૃત્વ અને જનતાના મુદ્દાઓ ઉઠાવવા માટે જાણીતા છે, તેઓ આ ચૂંટણીમાં એક મજબૂત દાવેદાર તરીકે ઉભરી આવ્યા છે. ગોપાલ ઇટાલિયાની જીત કયા કારણે થઈ છે તે આપણે વિગતવાર જાણીએ. લોકપ્રિય નેતા અને યુવા નેતૃત્વ. ગોપાલ ઇટાલિયા યુવાનોમાં ખાસ લોકપ્રિય છે અને તેમનું આક્રમક છતાં અસરકારક નેતૃત્વ લોકોને આકર્ષી રહ્યું છે. જનતાના મુદ્દાઓ પર ફોકસ. તેમણે શિક્ષણ, આરોગ્ય, બેરોજગારી અને ખેડૂતોના પ્રશ્નો જેવા પાયાના મુદ્દાઓને પ્રાધાન્ય આપ્યું છે, જે સીધા જ સામાન્ય જનતાને સ્પર્શે છે. આમ આદમી પાર્ટીનો વધતો પ્રભાવ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો જનાધાર સતત વધી રહ્યો છે, ખાસ કરીને શહેરી અને અર્ધ શહેરી વિસ્તારોમાં. કાર્યકર્તાઓની મજબૂત ટીમ. પાર્ટીના કાર્યકર્તાઓએ ઘરે ઘરે જઈને પ્રચાર કર્યો છે અને લોકો સુધી ગોપાલ ઇટાલિયાનો સંદેશો પહોંચાડ્યો છે. જ્યારે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં ભવ્ય જીત મેળવી છે, તો તેની ગુજરાતના રાજકારણ પર શું અસર થશે? આમ આદમી પાર્ટી માટે આ એક મોટી જીત સાબિત છે, જે તેમને આગામી ચૂંટણીઓ માટે વધુ મજબૂત બનાવશે. તે સ્થાપિત પક્ષો માટે એક ચેતવણીરૂપ સંકેત હશે કે હવે જનતા પરિવર્તન ઈચ્છી રહી છે, જનતા જાગૃત થઈ રહી છે. ગોપાલ ઇટાલિયાનું કદ રાજકારણમાં વધુ વધશે અને તેઓ એક મજબૂત વિરોધ પક્ષના નેતા તરીકે ઉભરી આવશે. વિસાવદરની જનતાએ પોતાનો મિજાજ સ્પષ્ટ કરી દીધો છે. હવે ગોપાલ ઇટાલિયાની જીત એક ગુજરાત માટે ઐતિહાસિક બની રહે છે. વિસાવદર પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત વિશે મિત્રો તમારું શું માનવું છે? આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એવી મારી નમ્ર વિનંતી છે.